હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દઈશો, તો મજામાં દઈશો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કઈ જ નક્કી ન કરી. આજે છે ને અમે જવાનું છે મારા પપ્પાના ઘરે, કારણ કે ત્યાં અમારે થોડું કામ હતું તો આંટો ખાવા જવાનું છે. અને જો પાછા હું કંઈક વસ્તુ ભૂલી ગઈ છું તો પહેલાં તો આપણે લઈ લેવી ને પછી આપણે ઘરેથી નીકળીએ. તો આપણે જો પર્સ અહીંયા પડ્યું છે તો પર્સ લઈને હવે નીકળવાનું છે બહાર.
ગાડી સ્ટાર્ટ કર.
તો મિત્રો, સીધા આપણે પહોંચી ગયા છીએ દાણાવાડીની ફાટકે. તો ત્યાં જો આપણે એમ ત્યાં પહોંચ્યા તો આપણે રેલગાડી આવવાની હતી તો ફાટક તો બંધ હતી, તો આપણે હવે રાહ તો ઘડીક જોવી પડશે. તો હાલો ઘડીક જોયું કે રેલગાડી કઈ આવે છે એમ. તો ફાઇનલી આપણે જે રેલગાડીની રાહ જોતા એ આવી ગઈ છે. લે, આ તો અમે જોયું તા તો રેલગાડીના પાછળ ડબે ડબ્બા ડબે ડબ્બા ભરેલા. આમ જોવો તો ખરા, આ તો લગભગ ડીઝલ કા પેટ્રોલ હશે, ખબર નહીં શું હશે એમ. તો ફાઇનલી મિત્રો, રેલગાડી વહી છે ને આ પાછળ તો તમે જુઓ બધા, આમ જુઓ, આમ બધાને 5 મિનિટ ઊભું રહેવું પડ્યું તો આમ એ બધાને પી આવીને એવા બધા ફટાફટ નીકળવા માંડ્યા જુઓ. તો ફાઇનલી આપણે પણ નીકળી ગયા ને હવે આપણે જવાનું છે નાયકા ડેમેથી હાલવાનું છે, એટલે આપણે આ બાજુ વળી ગયા અને હવે જવાનું છે સીધા નાયકા ડેમે. તો સીધા મિત્રો પહોંચી ગયા છે આપણે મૂળી, અને મૂળી જૈનમ હારે હોય એટલે આના વિના તો હાલે જ નહીં હો, ખમણ તો જૈનમને ખાવું જ પડે. તો જો જૈનમભાઈએ ખમણ ખાવાનું કરી દીધું છે ચાલુ. ખમણ ખાઈને સીધા આપણે પહોંચી ગયા છીએ સાયલા. અને સાયલા ગમે ત્યારે આવું મારા પપ્પાના ઘરે એટલે મેકઅપ તો કરવાનો જ નહીં, મેકઅપ તો મારે ડમ્ફર જોઈને જ થઈ જાય. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ મારા પપ્પાના ઘરે અને એટલો હરખ હોય એની તો વાત જ ના પૂછો. અને અમે અહીંયા આયા ને તો કાજલે તો જો રસોઈ બનાવીને મેકેલી ને હવે અમારે પાથરું એને જમવા જ બેસવાનું છે એમ. તો પહેલા તો જો એના પપ્પા બેસી કે લાય લાય કાજલ, મને તો બહુ ભૂખ લાગી છે. ને અહીંયા જૈનમ અને મામો જો બે મસ્તી મજાક કરે છે અને જૈનમને તો આવું જ જોવે, કારણ કે એને તો છે બાજવાની તો બહુ મજા આવે. અને અહીંયા એના પપ્પા અને જો કાજલ બે મસ્તી કરે છે કે હે કાજલ, તે આટલા વર્ષ થયા તે મારા માટે આવું ક્યારેય નથી રાંધ્યું, તો આજે કે તે કેમ આટલું બધું રાંધ્યું છે એમ. તો પછી આ તો કાજલને બે દાંત કાઢવા માંડ્યા અને બે મસ્તી કરે છે. તો અહીંયા મેં જોયું તો અહીંયા તો લે આ નિકુલભાઈ આવેલા હતા, એટલા માટે કાજલે છે ને આ બધું રસોઈ બનાવેલી છે ને એટલા માટે આ સારું સારું બધું જમવાનું કરેલું છે એમ. માં આમ કરે જો, માર માં રોવા માંડ્યા છે. માં હું લાન રો હે માં, હું લાન રો હે માં, સામું જોવો તો.
જો મારા મા એને રોવા માંડ્યા, કારણ કે જો કાજલ બેને ઠેલો ફેરો છે અને એને હાયરે જવાનું છે ને એટલે માં એને રોવા માંડ્યા કે મારી સોડી હોય ગઈ છે. હાયરે થોડું દુઃખ એ તો એને રોવાનું હોય. માં જો માં ના આહુડા પડે. જો માં સાના રહી જાવ, તમારે છોડીને ચિયું ને કઈ દુઃખ હતું તે રો હોય એમાં.
જાડિયું થઈ માં, ખાય ખાય જાડિયું થઈ ગઈ જો.
હા, જો.
ઉપાધિ શું હોય?
માં સાના રહી જાવ, તમારે સોડી એકાય સોડીનું દુઃખ નથી તમારે. હું દુઃખ હોય તો આવી જાડી થાવ હું એમાં. હે કાંઈ તમારે સોડી થી હે આમને ચીયું ને કઈ દુઃખ હતું? જો દુઃખ હોય તો આટલું બધું શરીર હોય એમાં હોય, એમાં આટલું બધું શરીર હોય?
એને પણ ઓલું તો
જો માં મારા કીધું ના કે વિડીયો ઉતારજે, માનો આ વિડીયો હરખાઈને ઉતારી લીધો નહીં માં.
મને એમ ન કહે, મને આવડે જ આવતું.
પણ માં તે મામા શરીર જોઈને રો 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 એટલે મને દાંત આવે.
આ રહ્યું ને એમની, આ રહ્યું ને એમને હાવણ રોવરાવે એવું છે.
જો માર ભાઈ એમ કે આ એમને હાવન રોય, હાવન થોડા રોરાવાના એમાં હાવન રોરાવાના હોય? હે હાવન રોરાવાના?
ગદાડા રાખ્યું થઈ.
માં રોવે ને એમ દાંત કાઢ્યું, કારણ કે અમારે દુઃખ હોય તો એવું આવે ને એમાં અમને આવડા ના આવતા. હા, પછી એ કઈ છોડ્યું ન હોય. વિલાય છે, કિંજુ હે.
ઓલા ભાગમાં જાય કિંજલી અહીંયા જ છે.
આ એમ કિંજુ હે તો
કિંજલી અહીંયા જ છે.
અને હારા વાળામાં હવે રોકાવા દે, એમાં રોકાવા દે હવે.
મમતાને ક્યાં થોડાક દી તો રોકાવા દીધી માં, મને તો ઘણું રોકાવા.
કાજલ તો કીધું નહીં રોકાણી.
એક ગાડી આય છે એમ.
કોણ?
સાડી થઈ ગઈ ઘડીમાં.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે આવી જાય છીએ પાછા મારા પપ્પાની વાડીએ. તો ત્યાં જો ગમે ત્યારે મારા પપ્પાને ઘરે આવવાનું એટલે આપણે વાડીએ તો આવવું જ પડે. અને જો પોપૈયા તોડવાનું ચાલુ છે, કાજલ અને એના બંને બે પોપૈયા તોડે છે જો.
લે પોપૈયા બતાવો.
હા જો, તો જો આ પોપૈયા તમને દેખાડું. જો પોપૈયા એવડા મોટા છે ને તે આ ઉતરતા નહીં. જો
આ તો તું ઓલો થઈ ગયો તો હાવ તો.
હવે બોન જોતો એક આ પોપૈયો કેવો છે?
કાજલ એમ કે માર બધા પોપૈયા લઈ જ જવા એમ કે જો.
હા.
ઈ બંને ઇંચા કેવો લાગે?
હા, એ સારું છે કાજલ, લઈ લે.
તમાર ભાગનો જ છે.
તો જો બે બે હે ને આમ બાજે હે કે ઈ કે ઓલે ઈન પપ્પા ઈન બને એમ કે હે કે ઈ મારો પપ્પા, એટલે કાજલ એમ કે ઓલો મારે લઈ જવાનો હે. તો બે એને એડજસ્ટ કરે કે પોપૈયા કોને કયા લઈ જવા એમ. બે બોનો હોય એટલે બેને ભાગ પાડવાનો હોય, અડધા ઈ લઈ જાય અડધા મારે લઈ જવાના એમ.
તોડતા હોય કેવો ઘડી કેવું ને પોપૈયા જોઈએ.
તો આ જો મારા પપ્પાની વાડી આવી જાય છે, મસ્ત મજાની વાડીનો નજારો તમે જોયો તો આમ એકદમ આમ મસ્ત મજાનો છે. આમ રીલ્સો એવી ઉતરે એવી છે ને કે એની વાત જ ના પૂછો. પણ રીલ્સ ઉતારવાનો તો આપણે ટાઈમ છે નહીં, કારણ કે આજે આપણે પપ્પાને ઘરે આવ્યા હતા આટો ખાવા ને હવે પાછું જવાનું છે આપણે ઘરે. તો હજુ તડકો છે તો એમ થયું કે હાલ આપણે વાડી આટો મારતા હોય, તો અમે બધા વાડી આવ્યા એવી. અને જો અહીંયા પોપૈયા કેટલા બધા પોપૈયા છે અને વાડીનો નજારો તમને દેખાડું, બહુ મસ્તનો છે. જો તો જો આ તલમાં પાણી ચાલુ છે, આમાં તલ વાઈ દીધેલા છે અને પાણી ચાલુ છે. અને આ બાજુ છે ને ચીકુડી છે. આમ જો કે પહેલાંના વ્લોગમાં તમે જોઈ દેશે, પણ પહેલે બીજી વખત તમને દેખાડી દઉં, કારણ કે નજારા છે ને રોજ રોજ ફરતા જાય. અને ઝાડવા તો જો કે અમારે અહીંયા તૂટો જ નથી, બધા ઝાડવા હશે લાગે આમ ઘણા બધા તાડી ને એવો બધા નામે ન સંભળાય ને એવા એવા ઝાડવા છે બધા, ચીકુ ને બધા. તો અહીંયા જો આ વચ્ચે ખડ છે ને બહુ મસ્તનો બે કોર ઝાડવા છે, પોપૈયો ને એક બાજુ ઝાડવા એવી રીતે. તો અહીંયા પણ જો પોપૈયા કેટલા બધા આવેલા છે. અને આમ ગણું તો આખું વર્ષ બહુ પોપૈયા આવ્યા ને બહુ એટલે બહુ એમ બહુ જ ખાધા પોપૈયા કેટલા બધા છે. અને હા, એક તો બહુ મસ્તનું ઝાડું મને બહુ એટલે બહુ ગમે છે. તો જો કાજલબેન તો એટલા પોપૈયા લઈ લીધા છે ને આ નિકુલભાઈ કે મારે તો પોપૈયા લઈ જ જવા.
હાલે.
તો જો આમને પોપૈયા લઈ જવાના એ જો એમને એને પોપૈયા ભાડા જ નહીં.
એ
નહીં તેમ પોપૈયા ભાડા હે?
શાંતિ રાખ તું. હું પહેલી વાર જો એટલે જ લઈ જવાનું.
પોપૈયા ભાડા? હા, જો એમને પહેલી વાર જો એમને પોપૈયા ભાડા જ નહીં એટલે એમને આ બધા પોપૈયા એમને લઈ જાવ. એમને ઘણા બધા ખાધા હે.
એમાં જોયા નહીં પોપૈયા કેવા આવે.
હા, જો એમને જોયા નહીં પાછા પાછા એમ તો કહેતા જાય ભાઈ એમને જોયા નહીં એમને. તો મને જો આ બહુ એટલે બહુ ઝાડું મને ગમે. જો આંબો છે અને એમાં કેરીયું તો તમે જોવો ને બહુ એટલે બહુ જ આવેલી છે, પણ તમને દેખાય તો જો આમ જો કે થોડોક પવન છે એટલે મારો અવાજ બહુ આવશે નહીં, પણ કોશિશ કરું છું આમ કોશિશ કરું છું કે અવાજ મારો તમારા સુધી પહોંચે એમ.
મોઢું બંધ રખાય. ના ના, તું મોઢું બંધ રખાય.
તો જો આ બધે ઝાડવા છે નકરા બધે, તો આ વાડીનો નજારો તો બહુ મસ્તનો છે આમ.
અને આમાં તો કેર્યું કેર્યું, આમ તો આપણે કેર્યું થાય ને એટલે જેમ આપણે ખાવા આવવાનું ખબર હે?
હા.
આવું હે ને કેર્યું થાય તો જો અમારે કેર્યું થાય ને એટલે અમારે કેર્યું હોત અમારે ખાવા આવવાનું છે અહીંયા.
ઓલ જેટલા બધા ફળ છે.
કાં બધા ફળ થાય તો આપણે હાટું જ રાખે ને બાપા દાદાની હે.
હા.
જો શેડા હેલા જાય બધું ખાઈ ખાઈને જો.
સોડા આપને મમ.
નિકુલભાઈને સોડા આપી દેવાનું. તો હજુ આપણે આગળ પણ જોતા જઈએ બધા ઝાડો. હમણે કા જો કે તમને બ્લોગમાં ઝાડો મારા પપ્પાની વાડીના દેખાડ્યા ના, ઘણી વખત વખત આવી ગયેલા લગ્નમાં વાડી આવ્યા હતા પણ ઝાડવા આપણે નથી જોયા. તો જોઈજો નોખા નોખા પોપૈયા કેટલા છે ને બે જો નકરા પોપૈયા જ ઉતારે એટલા ઉતાર્યા છે ને તોય.
આ અહીંયા રહ્યો આ. મોટો તોડો જ મોટો, નાના ઓલો હમાય હમાય ને એટલા લઈ જ લ્યો અહીંયા.
આ નાનો લઈ લેવી.
સોડા પીતા જાય ને પોપૈયા તોડતા જાય. લે જો આ બેન બાને તો પોપૈયા ભૂખ જ ન જાયતી લે.
અલી મન ન ભાવતા.
એને ના નિકુલભાઈ એમ કે મેં ભાડા જ નહીં એમ કે પાછા લે.
હું પોપૈયો ખાઈતી નહીં.
મારા બાપાને વાડીએ કંઈક રવા દીજો પાછા.
કઈ તાર બાપાની વાડી એને જવા દે.
હેઠા ઉતરી જાવ.
કા મારા બાપાને વાડીએ બધું કરે, તમારે હાટું બધું ઓલું કરે ઝાડવાની એવું.
હજી મોટો લેવો તો લઈ લ્યો.
એક જો આ મસ્ત નો પાકો મારે હાટું દા લઈ લો, કાઢી લઈને લેવો લે, ન કઈ નહીં.
હા
હા
એન કરતા બને ઈ લઈ, ઈ પાકી જ જાય છે,
હા, એ હારો હે.
હા એ લઈ લો હાલ.
ઈ લઈ લો. મોટો હે ને તો લેવાય હોય એટલા લઈ જ લો.
તો જો આ તો આપણે પોપૈયાનો ઢગલો પણ જો કે પોપૈયા તો ઘણા બધા લઈને રાખ્યું પણ બધા લઈ
અમારે જો દાળિયા લેવા આવે
ઓલો લેવો હોય તો ઈ લઈ લો.
સીમાં જઈશું હે,
હાલો
અમારે દાળિયા લેવા આવશે.
સીમા બધા લઈ સીમા જઈશું એમ કહું.
ઈ તોડ લ્યો. તોડ ખાતરની ઠેલી ન લાય આપણે,
પોપૈયા લઈ સીમા જઈશું
નથી તોડો. કેટલા છે?
તોડ લ્યો ને.
બે ઓલા પણ થયેલા, બે તું લાવી.
તો લે ને કોઈ બીજા લઈ જઈશું,
હારા હશે એટલા રાખજો. અહીંયા અમારે અમથું કોઈ ન ખાય.
કોઈ બીજા લઈ જાય કરતા આપણે જ લઈ જઈએ. તો
પણ અહીંથી સીમા લઈ જઈશું.
ગાડી લઈ લો ગાડી.
ગાડી કે તાર બાપા લાખ રૂપિયા આપે. લાખ લાખ એમે કાઢી.
લે મારા બાપા ઓલા ને ગાડી લેવા એ પાછા ગાડી
થોડોક
એ અહીં લેતા આવો બે જ મારા હાલ.
લેવાનું કહું ને તો એમ કે તાર બાપાને કે લાખ રૂપિયા આપે. મારા બાપા તમારા હાટું કમાય એમને, મારા બાપા તમારા હાટું ગાડી લેવા હાટું કમાતા હશે.
ટેકો કરે, ટેકો કરે થોડો,
લે
ટેકો કરે તાર બાપા થોડો.
ટેકો આ ઓન લગ્ન કર્યા ને મારા બાપા કે ને ટેકો કરે કોણ?
તો ઓણ એમે લગ્ન કર્યા, તમે કર્યા તો એમે નથી કર્યા લગ્ન.
તે મારા બાપા ઓણ હલર ને લગન ને બધું કર્યું તો ઓણ કે ટેકો આપે?
તો તારા બાપાને ઘરાણું નથી થયું એટલે ઘરાણું અલગ
તે ઘરાણું તો તમારે લેવું પડે એમ હતું એટલે તો લોત ને. તો હાલો પેલા તમને હજુ થોડાક આના દેખાડ દઉં ઝાડવા. તો હજુ જો આ બાજુ તમને આ બધા નકરા જો પોપૈયા છે, તેમ જોતા રહી જાવ એટલા પોપૈયા છે જો. તો આ મારા પપ્પાની વાડી આવીને એટલે ખાવાની વસ્તુમાં તો આમ કઈ કમી જ નહીં, આમ બધી વસ્તુ આમ ચીકુ ના આ તો જો આ લાંબા લાંબા બધા રહ્યા ને હાગ હે હાગ લાગટ ફરતી વાડી છે ને હાગ જ છે એમ. હજુ તો જો આમ સામે હોતા ને હજુ પોપૈયા હાટું જ લઈપ કરે જો બે બને એવી એમાં.
હાલો ને જાવી હું ઈ કરે. આ જો કે પવન થોડો છે એટલે અવાજ તમને નહીં બહુ હરખો આવે.
હાય, હેલો.
હાય, એ નબુ કાકા જોઈશે ને.
ના, મારો દીકરો હે કા?
આમ આવે છે
હા.
તો જોઈ જાય, પપૈયા હાટુ લાઈવ કરે છે.
લાવો સોડા બોડા પીવી થોડું.
અરે અરે, એટલે બધા પોપૈયા સીમા લઈ જઈશું જઈને.
તારી માને.
હા, હમણાં એક ઝાપટ ચડાઈ દઈશ ઈ
સાલે તું.
એવું ન લેતી હો.
પેલી.
આમાં એ બધી.
એ બધું આવે.
એ બધું આવશે હો ભાઈ, એટલું મારો અવાજ કેમ કાપાશે? કેમ કે માર ભઈલો લે.
એવું બોલાય મમ્મીને કોઈ દી એવું કહેવાય?
આજા આને કે આમ જ વાળ જડી ને આમ જ મારે.
શરમ છે તને?
કેટલા બધા પોપૈયા હજુ તો બાઈકી છે, કાંઈ પાછો આટો આવવું પડશે.
એ સયા સોડા પી.
કાજલ કે કઈ હિન્દી દીકરી.
આ જો હવે લગન થઈ ગયા ને તો માજી હું કે કાજલ કે કાજલી નો કહી લે, શરમ વિનાની.
શરમ તો તને નથી મને.
એને તો તાર મન મોટી બોન કેવું પડે ને એમ. હે,
હું તને બોન જ
નિકાલ બદામ ભાવ.
હું તો તાર મન બોન કેવી પડે, હું કાજલ કહું તો એને માર મન બોન કેવી પડે ને તો ઈ એમ નામે બોલાવે તો હું એમ નામે બોલાવું.
કહું. બોન જ કહું. ફોન કરતા સોડા પી લે.
આ જો અમારે ભઈલું જો, આ છોકરો તમારે એટલો કામ વાળો ને એટલો ડાયો છે ને બહુ એટલે બહુ જ ડાયો.
તમારો
આ કેડિયું નો લે વિડિયો એલી.
કોક સોડી હોય તો દેખાડજો, કોક સોડી હોય તો દેખાડજો આન હાટો અમારે.
કેડિયું નો વિડિયો લે.
ગોતી નહીં થોડી.
હે, તે સોડી ગોતી?
નથી ગોતી.
તું ભણતો ન્યા ક્યાંય ગોતી હે? હાસુ કે, હાસુ બોલતો?
નથી ગોતી.
એવું ના પૂછી.
મોટી બોન હાથ નહીં ગોતી.
પાછા કે મોટી મોટી બોન હું મારી નાખવાની.
પણ હાસુ બોલે.
તો જે મોટી બોન નું કઈ કે મોટી બોન નું મારી નાખવાની છે ને લે.
જો નિકા ઉપર ચડ ને ઓલી ડાયરી એક બદામ જો. ઈ આમ ઉપર ચડી જાહે.
તો ત્યાં તમને હું બદામ લઈ દેજો આમ ઠેઠ. હા, આ તો સડે એવા પાછા લે લે લે. બદામ ના ભાળી અમાર વાડી આવજો, બદામ બહુ થાય.
ઓલા મેલા ઘોડે એ ઓલા ઘોડે મે.
એમને બહુ જ બદામ ભાવે બોલ.
આ ને આ નિકુલભાઈ અમાર વાડી આવજે, કેટલી બદામ છે એને.
ક્યાં?
જો ટોય છે એક બદામ હે તા ડો બદામ પાડવાનું, જો લાકડા લઈને પાડે જો.
ભારત ની કા? ના. લાય લાય.
જો આમને ભાળી જ ન હોય કઈ વસ્તુ ભાળી જ નથી.
મોટું છે.
ક્યાં હે?
ઓય રો લે. આય રો લઈ આઈ લે.
એંકો એંકો નહીં પડતા પાંદડા આવે.
હેલો મિત્રો, તો હવે નીકળી ગયા છીએ અમે ઘરે અને ઘણા ટાઈમથી આપણે બાઇક નહોતું ચલાવ્યું, તો મને એમ થયું લે બાપાના ઘરે છું તો આપણે બાઇક ચલાવી લેવી. અને હા, આપણો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.